જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. આજે આપણે પોરબંદરની અંદર બધાય યુટ્યુબરની એક મીટઅપ છે, તો આપણે મળ્યા છે અને આજે બહેનોને મળ્યા છે. તો આપણે આટલા વિસ્તારમાં બધા ફેમસ જ છે, એટલે બધા ઓળખતા જ હશે. આ માયાબેન ને, માયાબેન, નાથીબેન ને આપણે શાંતિબેન, રાણીબેન અને આપણે આ યુકે થી આવ્યા છે. હા, રામભાઈની માં. તો હવે અહીંયા બધા ધીરે ધીરે આવે છે, અડધા આવી ગયા છે, અડધા બાકી છે. અને આગળ જે શું કરવાના છે એ આપણે બધા આગળ શું છે કાર્યક્રમ એ બધા એને આપણે જાણશું અને માણશું. તો આગળ છે એ આ વિડીયો તમે જોતા રહેજો કે આ બધા યુટ્યુબ ફેમિલી છે એ કેવી રીતે બધા એના મંતવ્ય આપે છે ને શું છે એ જોજો. જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે ધ ભારત રેસ્ટોરન્ટની અંદર બધા યુટ્યુબરો મળ્યા છે અને આ રેસ્ટોરન્ટ સુદામા મંદિરની પાછળ અને જૂનું હરીશ ટોકીસ હતું ત્યાં ખૂબ સરસ વિશાળ જગ્યામાં પાર્કિંગની સુવિધા સાથે છે. અને મેનુની વાત કરીએ તો બપોરે દેશી અને રાતે ચાઇનીઝ, પંજાબી બધું મળી રહેશે. તો ખાસ એકવાર આ હોટલની મુલાકાત લેજો. અમારા વિજયભાઈ ને રાજવીરભાઈ ખૂબ પ્રેમથી બધાને જમાડે છે, તો બધા એકવાર આ હોટલની ખાસ મુલાકાત લેજો. અને હવે આપણે અમીરભાઈ શું કહે છે એ સાંભળીએ, તો આવો જઈએ.
એક નાનકડી એવી કોશિશ કે કોને કેટલા સબસ્ક્રાઈબર છે, કોણ કેવડું છે, કેવડું નથી, એની હારે આપણે કાંઈ લેવા દેવા નથી. પણ જે કોઈ આપણે એક વોટ્સએપ ગ્રુપમાં સંકળાયેલા છે, એ વોટ્સએપ ગ્રુપની મારફત આપણે બધાને એક નાનકડું આમંત્રણ આપ્યું. બહુ ટૂંકા ટાઈમમાં, એટલે કે માત્ર 2 જ દિવસમાં ઓટોમેટિક આ 2 દિવસમાં જ શું કરવા આયોજન કરવું પડ્યું, એના માટે જે વ્યક્તિ જવાબદાર છે એને અમે તમે મળાવું, પણ કારણ કે ફરજિયાત હતું એટલે. અને તમે બધાએ એક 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 ફોનથી જ્યાં સુધી શક્ય બન્યું ત્યાં સુધી બધાને અમે આમંત્રણ આપ્યું, અગર તો મેસેજ દ્વારા આમંત્રણ આપ્યું. અમુક અમુક અમારા મિત્રો, બહેનો, ભાઈઓ એવા છે કે આજ બપોર સુધી અમે આમંત્રણ ચાલુ રાખ્યા હતા ખરેખર. પણ તમારા બધાનો પ્રેમ છે, ભાવ છે, મારા જેવો એકાદ વ્યક્તિ આમાં નિમિત્ત બને ને આ કાર્યક્રમનું આપણે આયોજન કર્યું. ને ખાસ કરીને ને આ કાર્યક્રમની શરૂઆતમાં જ આપણે થોડીક ચોખવટ, જે વ્યક્તિઓ આ કાર્યક્રમની પાછળ પડદા પાછળના જે વ્યક્તિઓ હોય, જેમણે આપણે આ કાર્યક્રમને આયોજન કરવા માટે આપણને મદદરૂપ થયા છે, તન મન ધન બધી રીતના, એવા વ્યક્તિઓની પણ આપણે યાદી કરશું. આમ તો બધાય પોતપોતાના ઓલામાં એની યાદી કરશે, પરંતુ અહીંથી મારે જો એમની યાદી કરવી હોય તો 2 દી પહેલાં જ કાર્યક્રમનું અમે 2-3 જણા બેઠા હોય એવું નક્કી કરી કે ચાલો કર્યું તું એક પાછું મીટઅપ કરીએ. તો પહેલો જ ફોન સીધો અમે અત્યારે જે જગ્યાએ આપણે બેઠા છે ધ ભારત રેસ્ટોરન્ટ, આમ તો બધા એનાથી પરિચિત છો, પરંતુ મારે એ રેસ્ટોરન્ટના માલિકોનું જો નામ આપવું હોય તો આપણે સુપ્રસિદ્ધ ગાયક કલાકાર વિજયભાઈ ઓડેદરા, સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર રાજવીરજી ઓડેદરા અને એમના ખાસ મિત્ર રમેશભાઈ કારાવદરા, આ ત્રણેય મિત્રોનું એક આ નવું સાહસ છે. અને આપણે એવું કહી શકીએ કે પોરબંદર ઇન સિટી, એટલે કે પોરબંદરની અંદર મારા બધા જ મિત્રો સેટ ગેટથી લઈ અહીં સુધીના તમને બધા વિઝ્યુઅલ બતાવશે, અંદરની હોટલની જે સુવિધાઓ છે, જે સગવડતા છે તે પણ બતાવશે. પરંતુ આ સિટીની અંદર અવળું મોટું પાર્કિંગ ધરાવતી આવી વિશાળ અને ખુલ્લા આસમાન નીચે આવું સરસ મજાની આબોહવા ધરાવતી હોટલ મારા ખ્યાલથી પોરબંદરમાં એકય નથી. તો આપણે એમનો કોન્ટેક્ટ કરીએ અને તેઓ સહર્ષ ખુશાલી સાથે આપણો જે આ વાત છે તે સ્વીકારી લે છે. એટલે એમના માટે એમણે આપણને આ સરસ મજાની વ્યવસ્થા પૂરી પાડી છે, સરસ મજાની જગ્યા પૂરી પાડી છે. હારે હારે આવા કાર્યક્રમો માત્ર જગ્યાથી વાતોથી ન થતા હોય, આમાં ઘણું બધું, ઘણી બધી જરૂર પડતી હોય. એ કાર્યક્રમનું જે આયોજન કરતા હોય એમને ખબર હોય. બહુ લાંબુ લેક્ચર હું નહીં આપું, પણ ભારત રેસ્ટોરન્ટની સાથે સાથે અહીંયા જે આપ જોઈ રહ્યા છો રામ જ્વેલર્સ, પોરબંદરની માલિપા ખૂબ મોટું નામ છે. અને જ્યારે જ્યારે પણ કોઈ પણ સારા કાર્ય માટે, જ્યારે જ્યારે પણ કોઈ સારી આવું કાર્ય થતું એમની વ્યવસ્થા માટે એમની પાસે આપણે ગયા છે, ત્યારે ત્યારે એમણે આપણને ખૂબ સરસ મજાનો સપોર્ટ, ખૂબ સરસ મજાનો સાથ આપ્યો છે. એટલે આપણા જે આ કાર્યક્રમના સ્પોન્સર છે, મેં તન મન ધનનું કીધું ને, પણ ધનની જ્યારે વાત આવી ત્યારે તેમણે ધનથી આપણને ખૂબ મદદ કરી છે. તેમને પણ આપણે એમનો આભાર પણ માનશું. અને સાથે સાથે આપણે કાંતિભાઈ મોઢવાડિયા કરીને છે, એમનું કામ છે કે કોઈને સોશિયલ મીડિયા મારફત કોઈની જાહેરાત હોય, અગર તો કોઈને પોતાને કાંઈ પણ એમાં આગળ વધવું હોય, તો એમની પોતાની એક વેબસાઇટ છે પ્લેક્સ યુરો. શાબાશ, આવડી ગયો, હાલો. અને બીજા કોઈને વિદેશ જવું હોય, યુરોપનું કામ છેલ્લા 14 વર્ષથી આ ભાઈ કરે છે, વિઝા કોણ. એમના જે કાર્ડ છે હું તમને બધાને આપીશ, તમારા બધાને વોટ્સઅપમાં તમારા ઓલામાં એડ કરી ને એમણે પણ આપણને ખૂબ સરસ મજાનો સાથ આપ્યો છે, ખૂબ સહકાર આપ્યો છે. તો એવા બધા મિત્રોને આપણે જે આપણને મદદ કરે ને ભાઈ, એને આપણે અડધી રાતે મદદ કરવું, બરાબર છે. ગમે ત્યારે આપણે લાયક સોશિયલ મીડિયા આજકાલ લોકો હજી આપણે એના વિશે ઘણી બધી વાતો કરવી છે કે કદાચ કોઈ કોઈ લોકો હજી ક્યાંક ને ક્યાંક એવું વિચારીને બેઠા હોય કે સાદી ભાષામાં કહીએ તો આપણે ક્યાંક જઈએ તો એમ કે ઓલા મીડિયાવાળા આવ્યા, બરાબર. આ જે ભાવ છે ને એ આપણે કાઢવાનો હોય, કાઢવાનો એવી રીતના છે કે કોઈને થપટ મારીને ન કઢાય, પરંતુ આપણે એવા વિડીયા બનાવશું, આપણે વિડીયામાં એવી ક્વોલિટી રાખશું, એવું એક સ્ટાન્ડર્ડ બનાવવું કે માણસ એમ થાય કે ભાઈ આ વ્યક્તિ કામ કરે એ બરાબર કરે છે. એટલે હજી ઘણી બધી વાતો હોય, ઘણો બધો કાર્યક્રમ છે.
ચા નાસ્તો તૈયાર છે. અમારો રાજીવભાઈનો આપણે લાભ લેવાનો છે, ઘણો બધો આનંદ કરવાનો છે. પણ એ પહેલાં આપણે કહેવાય ને કે નાસ્તો કરવો છે, આપણે નાસ્તો કરી લઈએ અને પછી એક બે બહેનો અહીંયા આવી છે કે જે સરસ મજાના કીર્તન કરે છે, એમને કીર્તનનો લાભ પણ આપણે લેવો ખરેખર. તો મારા શબ્દોને વિરામ આપું.
હું નથી પીધી તમારે તમાચી બીજું એવું છે તમારા ભાઈ કે મારા હાટાનો કોઈ અગર બગર નથી પણ ભાવતો
લઈ આવજો. હવે તમે નાસ્તો કરી લ્યો. મને કહેતા નાસ્તો કરી અને ચા.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. આપણે અમીરભાઈનો આગ્રહ છે એટલે આગ્રહને માન આપી અને એક ખાલી કડી, સમય મર્યાદિત છે એટલે એક જ કડી આપણે સોનલ બીજ આવે છે તો મારું રચેલું છે એ એક કડી સંભળાવી દઉં.
બાકી કોઈ
કે હોનો બાયો છે જોગ માયા રે મઢડા રે વારી, હે મારી હોનલમાં જોગ માયા, હે ઈ તો સોરુડાને કરતી રે કમાયું રે મઢડા વારી, હોનલમાં જોગ માયા, હોનલ બીજનો એ મહિમા મોટો, હોનલ બીજનો જોને અરે મહિમા મોટો, કે એનો જગમાં જડે નહીં જોટો રે મઢડા વારી, હોનલમાં જોગ માયા મઢડા વાળી, ઈ હોનલમાં જોગ માયા.
અને હવે આગળનો કાર્યક્રમ છે એ આપણે આગળના વિડીયામાં બતાવશું, બધા જોતા રહેજો. એક ખાસ મહેમાન આવવાના છે અને એ તમામ યુટ્યુબરને આશીર્વાદ આપવાના છે અને આગળ હજી ખૂબ સરસ કાર્યક્રમ છે, તો બધા આગળના વિડીયામાં જોજો. જય શ્રી કૃષ્ણ.